ગુજરાતની એસ.પી.ડીજીટલ સંગીત કંપની પોતાના આલ્બમ સોંગ શૂટ કરવા પહોંચી રાજસ્થાન. ગુજરાત સંગીત જગતમાં સારું નામ ધરાવતી એસ.પી.ડીજીટલ ટીમ નામી કલાકારો સાથે પહોંચી રાજસ્થાનમાં શૂટિંગ માટે. સતત 5 દિવસના સફરમાં 6 સોંગના શૂટિંગ કર્યા હતા અને હવે એ સોંગ એસ.પી.ડીજીટલ પોતાની ચેનલના માધ્યમથી ગુજરાતના લોકોને સંગીતનો આનંદ કરાવશે. આ શૂટિંગ સફરમાં કલાકાર તરીકે સિંગર જાનુ સોલંકી, જયેશ બારોટ, શીતલ પંડ્યા, મૂલરાજસિંહ વાઘેલા તેમના મીઠા કંઠે મજાના ગીત ગાયા હતા. તો સોંગના લેખક કમલેશ પંડ્યા અને ડિરેક્ટર ગૌરાંગ જાદવ અને સાથે નામી કલાકારોએ શૂટિંગમાં પોતાની કલાને દર્શાવી હતી અને એસપી ડિજિટલના પ્રોડ્યુસર રાજેન્દ્ર પટેલે દરેક કલાકારને પોતાનો પરિવાર માની બહુ સારી રીતે સાચવ્યા હતા અને દરેક કલાકારનું કહેવું હતું કે આ શૂટિંગ સફર એક યાદગાર પળ બનીને રહેશે. જ્યારે શૂટિંગના પેકઅપ વખતે એક એક વ્યક્તિની આંખમાં આંસુ જોવા મળ્યા હતા. કમલેશ પંડ્યા, A B NEWS GUJARATI, Ramesh સત્યની સાથે.
દેખાણું તારું સાસરું રે.
ચડલાડી.
ઊંચી મેળીએ દેખાડું તારું સાસરું રે. કેડે કટારી અલબેલી લાડી અમે હાલાર શેર ગયા. કેડે કટારી અલબેલી લાડી અમે હાલાર શેર ગયા. લાડી તારે મોલે.
ભાઈ ભાઈ.